બિહારમાં એસઆઈઆર બાદ પ્રથમ તબક્કાની 121 વિધાનસભા બેઠકો પર બમ્પર વોટિંગ. બપોરે 3 વાગ્યા સુધીમાં 53.77% મતદાન. નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હાના કાફલા પર પથ્થરમારો. ચિરાગ પાસવાન, લાલુ યાદવ, નીતિશ કુમાર સહિતના દિગ્ગજોએ કર્યું મતદાન. દરભંગા, વૈશાલી, સમસ્તીપુર સહિતની બેઠકો પર દેશની નજર. બિહારમાં ધીમા મતદાનના આરોપો તદ્દન પાયાવિહોણા. ચૂંટણી પંચે કહ્યું, રાજદ દળ દ્વારા કરાઈ રહ્યો છે ભ્રામક પ્રચાર. મતદાન કેન્દ્રો પર સુચારુ રૂપે મતદાન ચાલી રહ્યું હોવાની આપી પ્રતિક્રિયા. બિહારમાં બીજા અને અંતિમ તબક્કાના પ્રચારે પકડ્યો વેગ. એનડીએ તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ સહિતના દિગ્ગજોએ પ્રચારને આપી ધાર. તો મહાગઠબંધને એકવાર ફરી નોકરી મુદ્દે આલાપ્યો સૂર. કચ્છ જિલ્લાના સરહદી વિસ્તારોની મુલાકાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી 30 આઈપીએસ અધિકારીઓ સાથે સરહદી વિસ્તારોમાં આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ મુદ્દે કરશે ઊંડાણપૂર્વક સમીક્ષા. ધાર્મિક યાત્રાધામ માતાના મઢમાં ઝુકાવ્યું શીશ. સાયબર ફ્રોડ મામલે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની મહત્વની કાર્યવાહી. ડિજિટલ અરેસ્ટ કરીને 11.42 કરોડની છેતરપિંડી કરવાના કેસમાં 3 આરોપીઓની ધરપકડ. રોકાણ સામે ઊંચા વળતર જેવા પ્રલોભન આપી સોશિયલ મીડિયાના માધ્યમથી સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરતા હોવાનો તપાસ દરમિયાન ખુલાસો. ભારતના દરિયાઈ સુરક્ષા માળખાને વધુ મજબૂત બનાવતું સર્વે જહાજ ઈક્ષક આજે નૌકાદળમાં થશે સામેલ. બંદર, દરિયાકાંઠાના વિસ્તાર અને નેવિગેશન ચેનલોમાં વ્યાપક સંશોધન અને સમુદ્ર સર્વેક્ષણમાં કરશે મદદ. માવઠાંથી રાહત બાદ ઠંડીના રાઉન્ડ માટે રહો તૈયાર. હવામાન વિભાગે આગામી 3 દિવસ દરમિયાન ઠંડીનું જોર વધવાની કરી આગાહી. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધી ઘટાડો થવાનું પૂર્વાનુમાન. ગોલ્ડ કોસ્ટના ઓવલ સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલ ટી20 મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને આપ્યો 168 રનનો લક્ષ્યાંક. શુભમન ગિલ અડધી સદીથી ચૂક્યો. નાથન એલિસ અને એડમ જમ્પાએ ઝડપી 3-3 વિકેટ.
ભારતીય શેર બજાર ઘટાડા સાથે બંધ. સેન્સેક્સ 148 આંક સરક્યો. નિફ્ટી 25,500ની નજીક બંધ. મીડિયા, પાવર અને રિયલ્ટી શેર્સમાં જોવા મળ્યું દબાણ. ડોલર સામે રૂપિયો સ્થિર રહેતા 88.62ના સ્તરે બંધ.